યુવરાજસિંહ, ટેટ ટાટ વાળા ફરી આંદોલન માટે આવ્યા છે અને તમે પણ અહીંયા એમના સમર્થન.
ખાસ કરીને tet tat pass ઉમેદવારોની માંગણી ખૂબ વાજબી છે, કેમ કે છેલ્લા ઘણા સમયથી શિક્ષકોની ભરતી જે ગુજરાત રાજ્ય સરકારે જે કરવી જોઈએ કરી જ નથી. અને એક જ્ઞાન સહાયક પ્રોજેક્ટ નામની જે લોલીપોપ આપી હતી, એ લોલીપોપ જેમ આપી એમાં જે જ્ઞાન સહાયક પ્રોજેક્ટના જે વિદ્યાર્થીઓને લેવાના હતા એ પણ લઈ ચૂક્યા છે. હવે જે કાયમી શિક્ષકોની ભરતી જે છે, એ કાયમી શિક્ષકોની ભરતીને લઈ અને વિદ્યાર્થીઓ સતત માંગણી કરી રહ્યા છે કે કાયમી શિક્ષકની ભરતી જાહેર કરો. 2018 પછી એમાં જોવા જઈએ તો કાયમી શિક્ષકોની ભરતી જે થવી જોઈએ એ થઈ જ નથી. એટલે મોટા પ્રમાણમાં જગ્યાઓ ખાલી છે, લગભગ 50,000 ઉપર જગ્યાઓ ખાલી છે. તો આ જે જગ્યાઓ છે એમાં મોટા પ્રમાણમાં સત્વરે પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવે અને જે જગ્યાઓ છે એમાં કેટલી જગ્યાઓ ભરવામાં આવશે એની એક સુનિશ્ચિત તારીખ માટે વિદ્યાર્થીઓ ઉપસ્થિત થયા છે. અને વિદ્યાર્થીઓના કહી શકાય સાથ સહકાર અને સમર્થન માટે હું પણ ઉપસ્થિત થયો છું. અને વિદ્યાર્થીઓની જે માંગણી, વિદ્યાર્થીઓની જે લાગણી છે એમાં સંપૂર્ણ રીતે મારું એ સમર્થન છે.
વાત કરવામાં આટલી જગ્યાઓ ખાલી છે છતાં સરકાર ભરતી કેમ નથી કરતી, શું કારણ?
અત્યાર સુધી સરકારે, ગુજરાત રાજ્ય સરકારે ભારતીય જનતા પાર્ટીની 156+5 જે સત્તા પક્ષ છે અત્યારે, એ સત્તા પક્ષે અત્યારથી જે શિક્ષક બનવા માટે જે ઉમેદવારો થનગની રહ્યા છે તે ઉમેદવારોને અત્યાર સુધી થાલા વચનો જ આપ્યા છે. અને દરેક વખતે જ્યારે પણ એ આંદોલનમાં ગાંધીનગર આવે તો એમને પોલીસ દ્વારા અટકાયત કરી અને કહી શકાય કે એમને પોલીસ જે છે બોળ પ્રયોગ કરી અને સાઈડમાં મૂકી દેતી હતી અને એના શિક્ષણ મંત્રી કે શિક્ષણ સચિવ સુધી મળવા જ દેવામાં નહોતા આવતા. અને વર્તમાન વિધાનસભાના ફ્લોર ઉપર જો કહેવાયેલો જે આંકડો હોય અને છેલ્લા 1.5 મહિનામાં જે રિટાયરમેન્ટ થયેલો જે આંકડો છે તે ટોટલ 55,000 જેટલી જગ્યાઓ વર્તમાનમાં ખાલી છે. જ્ઞાન સહાયક પ્રોજેક્ટ એ માં શિક્ષકોની ભરતી થયા બાદ પણ એ 55,000 જેટલી જગ્યાઓ ખાલી છે, તો શા માટે એ ભરતી કરતી નથી એ યક્ષ પ્રશ્ન છે.